જો એક ખૂન માફ હોય ને તો મારે એક ખૂન કરવું છે. કોનું ખબર છે? જેણે આ વાસણોની શોધ કરી છે ને એને. શાંતિથી આપણે ઓલા પતરાવડામાં ખાતા હતા, પાંદડામાં. અને સી ખબર કયો લેડીઝનો દુશ્મન ઊભો થયો કે એણે આ સ્ટીલના વાસણોની શોધ કરી. અને શોધ કરી તો વાંધો નહીં, ચલો અમે એ સહન કરી લે, પણ એક થાળીની શોધ કરવી હતી. આ બધા નાના ને મોટા ને બધા વાસણોની શેની શોધ કરી? ચમચી ને વાટકા ને થાળી ને ગ્લાસ ને ડીશ. એક થાળીમાં દાળ ભાત શાક રોટલી સંભારો સલાડ છાશ પાપડ બધું લઈને અમે ખાઈ લે, એક અવાજ ના કરત. આ તો શાક વાટકીમાં આપો, દાળ વાટકીમાં આપો, છાશ ગ્લાસમાં આપો, ખાવા માટે ચમચી આપો, ચટણી લેવા ડીશ આપો. પછી પછી શું? પછી આ સાફ તો અમારે કરવાનું ને. પાંદડામાં ખાતા હતા તો તમને નડતા હતા કઈ?